જય માતાજી મિત્રો, આજે અમે પહોંચી ગયા છે સિદ્ધપુર મેળામાં અને સિદ્ધપુર મેળામાં ચકડોળો કયા કયા આવે છે અમે તમને બતાવીશું વિડીયોમાં. તો અમારા વિડીયોમાં અંત સુધી બના રહેજો અને નવા હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મોટા ભાગે સિદ્ધપુરના મેળામાં શેરડીનો વેપાર થાય છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. શેરડીનો નજારો. નથી જવી, હેડ હેડ. હેડ હવે. શું છે?
પિતા પિતામહ ચૈવ તથૈવ પિતામહ માતામહ પ્રીતાંચ પ્રમાતા મુદાયકમ એતે ભવન્તુ મે પ્રીતા પ્રયચ્છન્તુ મંગલમ. પ્રાર્થના નમસ્કારં સમર્પયામિ. આની અંદર રૂપિયો મૂકી દેવાનો. હિરણ દક્ષિણાં સમર્પયામિ. ફરી બે હાથ તમે ક્ષમા માંગવાની કે હવે તમે પાણીની તમે તરી જાજો, બરોબર? આ ફૂલ ફૂલની પોગળી જેવી વિધિ કરી અથવા શક્તિ મહારાજે કીધું હું ભૂલી ગયો હોય, મહારાજે ઊંધું કીધું હોય, મેં ઊંધું ના કર્યું હોય તો બે હાથ જોડીને ક્ષમા માંગવાની કે આ પૂજાની અંદર પણ કોઈ ભૂલ ચૂક થઈ ગયું હોય તો મને માફ કરજો. આ હવા હન જાનામિ ન જાનામિ ત્વારજનામ પૂજા ચૈવ ન જાનામિ સમક્ષમ પરમેશ્વરા મંત્રાહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરા યત્પૂજિતં મયા દેવા પરિપૂર્ણં તથાસ્તુ મે. ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમેવ ચ આગતા સુખ સંપત્તિ પુણ્યતા અવદર્શનમ પ્રાર્થના નમસ્કારં સમર્પયામિ. હરિ ઓમ. સ્વસ્તિ વ્યવનાદક્ય ધર્મ કલ્યાણ. જ્યારે પિતૃઓની પૂજા કરો ને તો તિલક પેલું થાય નહીં, હવે તિલક થાય. તો કે મહારાજ કેમ કે તિલક ના કરે? કોઈને ખબર ના હોય.
હોય બચારા. પણ આ તો મેં તમને ચોખવટ કરું કે પિતૃઓની પૂજા કરતી વખતે તમારા અંગની અંદર તિલક ના હોવું જોઈએ. આમ હોય તો ચાલે, કે ભૂદેવ તો ના જ કરે. આમ તો શું કર્યું વધો નહીં, એમ કે મોઢું ધોઈને તો કોઈ આવવાની જરૂર નથી, નકર લક્ષ્મીજી સોટલો કરવા આવે ને મોઢું ધોયું કરું એવું તો કરાય નહીં. હોય તો રહેવા દેવાનો, પણ પૂજા કરતી વખતે મહારાજ નહીં કરે કદી. જે એમને નહીં આવડતું કરતા હોય, હું કોઈ જાણતો નથી, હું તો બે કોને હાથ રાખું, હું જાણું એટલું હું કરું, બરોબર? કે હું એ કોઈ જાણતો નથી, બરોબર? જે કરતા હોય કરે છે. આપણા શાસ્ત્રની અંદર કોઈ તિલક આવ્યું નથી, આપણે ભણ્યા આમાં તો, બરોબર? હરે હે અંબા પ્રાર્થના નમસ્કાર સમર્પયામિ. હાથ અડાડી રાખો. ઓમ વિષ્ણુ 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 વિશ્વરાગ્ર્યાઃ વર્તમાને શ્વેત બ્રાહ્મણે શ્વેતાંગે કલુગે કલે પ્રથમ ચરણે ભૂલોકે ભારત વર્ષે સિદ્ધપુર ગામ ક્ષેત્રે સંવત 2082 ને માસોત્તમ માસે કારતક માસે શુક્લ પક્ષે 11 12 તિથિયાને યથાજમાનસ્ય દ્વારા તમારું નામ બોલવાનું.
પેલા બેઠા.
ભેમસિંહ નામના જમાનસ્ય દ્વારા સુરજજી નામના જમાનસ્ય યથા કાલે યથાશક્તિ શ્રાદ્ધ વિધિ એમનું નામ બોલવાનું. માનું નામ બોલો. સદા મા નામના શ્રાદ્ધ વિધિ યથાશક્તિ પૂજા ક્રિયતામ નમઃ. બોલો વિષ્ણુ ભગવાન કી જય. વિષ્ણુ ભગવાન હવે જોણ કરો કે મારી માને સારી જગ્યા વાય સદગતિ પામે અને સ્વર્ગની સીડી હાલજીએ એવો ભાવ કરજો. ગતમ પાપમ ગતમ દોકમ ગતમ દારિદ્રમેવ ચ આગતા સુખ સંમતે પુણ્યતા તવ દર્શનમ પ્રાર્થના પૂર્વક નમસ્કારં સમર્પયામિ. હવે આ નિમિત્તની અંદર ગાયને ઘાસ નાખવાનો, બરોબર? કબૂતરને દોણા નાખવાના, કૂતરાને રોટલી નાખવાની. આ તો તમારો રિવાજ છે કે પોસ કુવાસી હોય જમાડો છો તમે, સવર્ણ મૂલ ગમે કરો છો, પોસ કુવાસીને યથાશક્તિ તમે જમાડજો. જેટલું તમે હોય જમાડો એટલું માને મળે, બરોબર? એક અમારી એક વિધિ અમારે એક આવે છે કે બારમા દાડે વિધિ કરે ને એ સંધ્યા ભરે, સંધ્યા ભરે એમાં બધી ટોટલ વસ્તુ હોય, દાંતણ ઉધી હોય, એ બધું એ કના મુખે જાય? પિતૃઓના મુખે જાય, બરોબર? એટલે આ બધું આપણે ભાવથી કહેવાનું કે અમે આ જે પુણ્ય કરશું એમાં તમે કોમી લેજો, બરોબર? અમે કોઈ જાણતા નથી, જેટલું પુણ્ય કરો એટલું તમે કોમી લેજો. પ્રાર્થના પૂર્વક નમસ્કારં સમર્પયામિ. જો પહેલો આ પધરાવાનો, અસ્થિ પધરાવાનો, પછી દીવો આ પિંડ પધરાવાનો, અને દીવો આ.